નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના વેરાવળમાં ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ઇન્ડિયન કોસ્ટલ ગાર્ડ અને સહયોગી સંસ્થાઓ દ્વારા સમુદ્ર કિનારા પર સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર એન.વી. ઉપાધ્યાય સહિતના મહાનુભાવો પણ આ અભિયાનમાં જોડાયા હતા. ફિશરીઝ કોલેજના વિદ્યાર્થીઓ સહિત 250થી વધુ પર્યાવરણ પ્રેમીઓએ સફાઈ હાથ ધરી છે. તો સમુદ્ર કાંઠા પર ટુરિઝમ પોલ્યુશનનું પ્રમાણ વધ્યું છે. દરિયામાંથી ફિશિંગ નેટ, થર્મોકોલ સહિતનું પ્રદૂષણ નોંધપાત્ર ઘટ્યું છે, જેની સામે પ્રવાસીઓ દ્વારા સમુદ્ર કાંઠા પર થતા પ્રદૂષણમાં વધારો નોંધાયો છે. ફિશરીઝ કોલેજ દ્વારા એકઠા થતા કચરાને સેગ્રીગેશન કરાય છે. એનસીસીઆર ચેન્નાઈને ડેટા મોકલવામાં આવે છે. વર્ષ 2012થી મરીન લાઇન પોલ્યુશન કલેક્શનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
17 ઓક્ટોબરથી આપણે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો પ્રારંભ કર્યો છે. તે અંતર્ગત તમામ જગ્યાઓ, જાહેર જગ્યાઓ ઉપર આપણે સફાઈની કામગીરી કરી રહ્યા છે. આજે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે પણ છે, એટલે સમગ્ર ભારતમાં જેટલા બી દરિયા કિનારા આવેલા છે એ તમામ દરિયા કિનારા ઉપર આજે સફાઈનો આપણે અભિયાન હાથ ધર્યું છે. એ જ અનુસંધાને આજે અહીંયા વેરાવળ ચોપાટી ખાતે ઇન્ડિયન કોસ્ટગાર્ડ, ભારત સરકારના લગત વિભાગ, ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ જેમી, આ તમામના સહયોગથી અને અન્ય એનજીઓ જે સોરઠ મિત્ર મંડળ છે, આ તમામ એનજીઓના સહયોગથી આજે લગભગ 250 ઉપરાંત પર્યાવરણ પ્રેમીઓ અહીં એકત્ર થયા છે અને જે ચોપાટીનો દરિયા કિનારો છે તેની સાફ સફાઈ અત્યારે કરવા જઈ રહ્યા છે. દરિયો સાફ રહેશે, દરિયાઈ જીવન, દરિયાઈ વનસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિ સલામત રહેશે. અને આપણે સામાન્ય રીતે અહીંયા વેરાવળમાં માછીમારી એક મોટો આપણો અહીંયા ઉદ્યોગ છે, તો જો જે ફિશ કેચ થશે, ફિશ પણ સ્વસ્થ હશે, તો જે લોકો એ ફિશનું આહાર કરતા હશે એમનું સ્વાસ્થ્ય પણ સરસ રહેશે.
આજે અમે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે ઉજવી રહ્યા છે. ફિશરીઝ કોલેજના 70થી વધારે સ્ટુડન્ટ્સ વેરાવળની ચોપાટી ખાતે સફાઈ અભિયાનમાં જોઈન્ટ છે. અમે 2012થી ખાસ કરીને વેરાવળ ચોપાટી એરિયામાં અમે જે મરાઇન પોલ્યુશન છે અમને કલેક્ટ કરે છે અને અમને સેગ્રીગેશન એટલે અલગ અલગ ડિવિઝનમાં, જેમ કે પ્લાસ્ટિક છે, કાગળ છે, થર્મોકોલ છે, આ રબર છે, આમાં સેગ્રીગેશન કરી અને આના ડેટા અમે એનસીસીઆર ચેન્નઈને મોકલીએ છીએ, જ્યાં આખા ઇન્ડિયાનું પોલ્યુશન કેટલું થઈ શકે ત્યાં ડેટા એનાલિસિસ થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી જે પોલ્યુશન અમે ભેગું કરીએ છીએ, આમાં જે થર્મોકોલ હતું, પછી માછીમારની નેટ હતી, પછી સ્ટ્રો હતી, આ બધા જે પોલ્યુશન છે બહુ ઓછું થયું છે. પણ આમની સામે જે પ્રવાસન દ્વારા જે આપણે કહીએ પ્લાસ્ટિક, જે ફૂડ પેકેટ છે, આ પોલ્યુશન ઘણું જોવા મળે છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.